Hello guys, properties rajkot ને કૃષ્ણા એસ્ટેટ તમારી માટે લેવા છે 4 BHK ના 6 બ્રાન્ડ ન્યૂ bunglows. આ છે આપણો પાર્કિંગ એરિયા. પાર્કિંગ એરિયા સાથે આપણે મળી જાય છે first bedroom with attach washroom and attach kitchen area. Just look this living area, dining area, kitchen area and kitchen એરિયાની બેક સાઈડમાં આપણને મળી જાય છે વોશિંગ એરિયા એન્ડ વોશિંગ એરિયાની રાઈટ સાઈડમાં આપણને મળી જાય છે સ્ટોર એરિયા. અને મિત્રો, આવી જાઓ સેકન્ડ ફ્લોર પર. તો મિત્રો, આ છે આપણા સેકન્ડ ફ્લોરનો second bedroom with attach washroom અને અટેચ સિટિંગ બાલ્કની. તો મિત્રો, આ છે આપણો third bedroom with attach washroom. તો મિત્રો, આ છે આપણો થર્ડ ફ્લોરનો fourth bedroom with attach washroom and સામેની સાઈડ આપણને મળી જાય છે ટેરેસ એરિયા. આ બંગલાના વધુ ડિટેલ્સની વાત કરીએ તો 81 વાર જગ્યામાં 13 નો ફ્રન્ટ મળી રહેશે. તો મિત્રો, આ બંગલાના પ્રાઇસની વાત કરીએ, 1 કરોડ 10 લાખ રહેશે. તો મિત્રો, આ બંગલાના એડ્રેસની વાત કરીએ તો મવડી 80 ફૂટ રોડથી તદ્દન નજીક ઓજસ ઓરા પાસે તમને આ bunglows મળી રહેશે. તો મિત્રો, આ સિક્સ બંગલાના વધુ ડિટેલ્સ માટે સ્ક્રીનમાં આપેલ નંબર પર કોન્ટેક્ટ કરો.